તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. બહુ ઘણા સમય પછી એક વીડિયો બનાવું છું. ઘણા એટલે ઘણો બધો સમય થઈ ગયો છે, ઘણા સમય પછી તે નામ તો તો ઘણા સમય પછી એક વિડીયોમાં સ્વાગત છે તમારું. દાંતમાં તો હું બસ બે સોરી બે મહિના પછી વીડિયો બનાવું છું. બહુ ઘણો સમય થઈ ગયો, વચમાં કંઈ વીડિયો વીડિયો બનાવ્યો નહોતો, આસપાસ બનાવું છું. તો વિડીયોમાં તો એમ છે કે આપણે ભાઈ હાટુ એક ફોન મંગાવ્યો છે, નવો ફોન મંગાવ્યો છે આપણે. તો એ બસ ફોનનો આપણે કયો ફોન મંગાવ્યો છે આપણે એ તમને દેખાડીશું, અને પછી આવે પછી ભાઈ પાસે આપણે ખોલાવવાનો છે ફોન, એ ખુલી જાય પછી આપણે આપણી રીતે થોડુંક ઘણું તમને સમજાવશું કે ફોનમાં શું શું છે, કેમ છે કેમ નહીં. અને બસ બીજું તો કાંઈ નથી, આપણે એવું છે બધું. અને ફોન આવે પછી તમને કહું. એ પહેલાં તમને હવે ઓલો આપણે જ્યારે સ્ક્રીન રેકોર્ડ કર્યું હોય ને આપણે, તો એ કયો ફોન છે એમેઝોનમાં જે આપણે ઓનલાઈન મંગાવ્યો છે, તો સ્ક્રીન રેકોર્ડિંગ કર્યું હોય તો એ એમાં તમને દેખાડ્યું કે કયો ફોન છે, શું છે એમાં, કેવો ફોન છે, એ બધી વાત કરું તમને. પછી આપણે ફોન આવશે પછી ભાઈને અમે બધા અનબોક્સ કરશું ફોન. ઓકે, તો હાલો પહેલાં તમને લઈ જાઓ ઓલા પણ જે ફોન આપણે લખાવવાનો છે, આપણે ઓર્ડર કરવાનો છે, તો ત્યાં લઈ જાઓ. હાલો તમને હવે તો અત્યારે જો લઈ જાઉં છું તમને એમેઝોનમાં. ક્યાં ગયું એમેઝોન? આવ્યું. ઓકે, આપણે એમેઝોનમાં ઓકે કર્યું છે ને જો સામે ફોન છે એ તો આપણે બુક કરાવવાનો છે ભાઈ હાટું. તો જો સત્તર નવસો અઠ્ઠાણું ને સોળ નવસો અઠ્ઠાણું, જે સોળ એમ સોળ હજાર સત્તર હજારવાળો હતો એ છ જીબીવાળો હતો, અને જે અઢાર હજારવાળો છે એ આઠ જીબી રેમવાળો છે. તો આપણે આઠ જીબી રેમવાળો લખાવવાનો છે. તો જો આ કલર હતા અને આ બધી વસ્તુઓ એમાં શું શું મળે. ગેમિંગ ફોન છે, મતલબમાં થોડુંક ઘણું ગેમ રમવું હોય તો સોટે બોટે નહીં મતલબમાં. અને આ કિંમત સત્તર નવસો અઠ્ઠાણું રેડી. અને એમાં જોઈ લો તમે અત્યારે જોઈ શકો ત્રણ હજારનું મને કૂપન મળેલું છે અંદર. તો આ ત્રણ હજારનું કૂપન એટલે અઢારમાંથી ત્રણ ઓછા થાય એટલે વધે વાહે પંદર. તો આપણે પંદરનો લેવાનો છે ફોન. તો આપણે કરવીએ છીએ અત્યારે ઓર્ડરમાં. ત્રણ હજાર કૂપન લાગી ગયું છે અને આપણે હપ્તે લેવાનું છે એટલે ઈએમઆઈમાં ઓકે મારશું. ઈએમઆઈમાં ઓકે લાગી જાય એટલે ડાયરેક્ટ આપણે વહી જાવું જે કાર્ડમાં લેવાનું એ કાર્ડમાં. તો એક મિનિટ હો, હવે આ કાર્ડ ઓપ્શન આવી ગયું, આ એડેડ ન્યૂ કાર્ડ આવી ગયું રેડી. તો આપણે આવી ગયા છીએ એમાં પણ એમેઝોનવાળાએ જે સિક્યુરિટી ટ્રસ્ટી એવું એટલે જે સ્ક્રીન રેકોર્ડિંગ હોય એ બંધ કરી દીધું હતું, એટલે આવું આવી ગયું છે. બાકી આમાં બીજું કાંઈ છે નહીં. ઓકે, તો કેટલા હપ્તા કરવાના છે એ ઓકે કરી નાખ્યું છે. કાર્ડમાં જે બધું નાખવાનું તો ડિટેલ બધી નાખી દીધી છે. હવે ડાયરેક્ટ આપણે જવાનું છે પેના ઓપ્શનમાં, તો પેના ઓપ્શનમાં ઓકે પણ મારી દીધું છે. ઓકે થઈ જાય એટલે આપણે આવી જવું. પછી જે ઓટીપી કે જે કહેવાય કાર્ડ આપણે જેનું હોય એના ઓટીપી આવે તો પછી જ તે, તો આપણે આવી જાય ઓટીપીના ઓપ્શનમાં, ઓટીપી નાખી દેવું એટલે થઈ જાય આપણો ઓર્ડર કન્ફર્મ. બધી ડિટેલ નાખી દીધી છે, ઓર્ડર થઈ ગયો છે આપણો કન્ફર્મ, જોઈ લો. અને મંગળવાર અગિયાર તારીખે આપણે ડિલિવરી થઈ જાય. હવે પછીનો આગળનો વિડીયો આપણે ઉતારશું અગિયાર તારીખે. તો આપણે આવી ગયું છે આ પાર્સલ એમેઝોનમાંથી, જે ભાઈ હાટું ફોન મંગાવેલો હતો એ ફોન આવી ગયો છે હવે. અને આપણે ભાઈને જ કહેવાનું છે ખોલશે, આપણે કંઈ ખોલવાનું નથી, એને જ કહેવું એટલે. ને કાંક દસ સાડા દસ વાગે આવ્યું હતું. આપણે સવારે મેં તમને કીધું કે આજ આવવાનો છે, તો બસ દસ સાડા દસ વાગે આવ્યો, પણ આપણે કાંઈ હતા નહીં હાજરમાં, એટલે ડિલિવરીવાળો દઈને વહી ગયો હતો ઘરે. આપણે હતા કારખાને હીરા હતા એટલે તો આવી ગયું છે. આપણે ભાઈને પાસે જ આવીએ ને હવે એને કહેવી કે હાલે ભાઈ તારો ફોન ખોલ, પછી તમને દેખાડું કે અંદર શું શું છે, કેવો ફોન છે, કેમ છે બધું. ઓકે, તો હાલો હવે ભાઈ પાસે લઈને જાવી છે અને એને કેવી કાલે ભાઈ ખોલ. તો જો આ લઈને જાવી છે ભાઈ પાસે. હવે ભાઈ હવે અહીંયા ખોલે કે હેઠે ખોલે કંઈ ખબર નહીં, પણ જ્યાં ખોલે ને એને દઈ દેવું, બીજું હું. તો અહીંયા ધાબા ઉપર જોઈએ આવ્યા અમે ખોલવા તે મોબાઈલ જે પાર્સલ આવ્યું છે, કારણ કે હેઠે કાંઈ જગ્યા એવી કાંઈ હતી નહીં હરખાઈ ખોલાય એવી. તો જો આવી ગયો છે ભાઈ અને એ બસ ખોલે છે હવે. હાલો ખોલવા મળો, હાલો બીજું હું ખોલ ને ફાડી નાખ ને ભાઈ ભલા માણસ, એમાં ના કઈ ઓલા ન સો સો હીરા ન ટાકેલા, ધીમે ધીમે ખોલશો.
હીરા નહીં, હું જોતો તો આ હું આવ્યું.
બિલ હશે, શું છે? હા બિલ છે, લાઈ તો.
આમ બિલ આમ દેવાનું
હા એ અહીંયા બધું એમ જ આવે.
તો હાસવાનું ન હોય.
હા
જો બિલ
જોઈ લા બિલ કેટલાનો આવેલો છે, ચૌદ ચૌદ નવસો આજુબાજુ કીધું છે. જો આ ભાઈ ખોલ્યું, આ ખુલ્લું હતું કે આમ ના હતું? તે ખોલ્યું આમ હતું, પેકિંગ બેકિંગ કાંઈ નહોતું.
મેં કહ્યું એમ તો હું તા એડ ફ્રી મ્યુઝિક તો આ તો
થોડું મોટું જબલું આપ્યું, ખુલ્લું બોલું છે જોઈ લેજો પેલા કે હા અહીંયા ઘડીક એક મિનિટ એક મિનિટ.
એ જોઉં છું. પ્લાસ્ટિકનું ઓલું કવર ચડાવેલું છે ઉપર.
જો આ નામ નાર્ઝો સિત્તેર ટર્બો રિયલમી વાળાનો ફોન છે, પીળો પીળો.
નાર્ઝો સિત્તેર ટર્બો ભાર બહુ લાગે.
હાલે ખોલ. ભારે અંદર વસ્તુ હોય ને, ચાર્જિંગ બાર્જિંગ બધું.
ઓલું તો લાઈ દે થોડી પાસે
હું આપું, લેખક ખોલવાનું આપું. બીજું કાંઈ તો ન જીડ્યું, તો જો આ વસ્તુ હતી તો આપું છું હવે એને. બીજી કાંઈ છે નહીં ખોલવાની. પેકિંગ તો સારું છે, વાંધો નથી. હે, ઉતાવળ રાખ લે. હાવ ઢીલા ઢીલા હું ખોલશો?
ઢીલા ઢીલા ને ઓલું ઉપર
એટલે આ પણ આ હોનું અંદર રાખ્યું હોય એમ લાગે કે આપણે કપાઈ જાય હોનું, હીરા કાંઈક ખોટી અંદર હોનું છે.
અંદર હોનું જ છે ને, પીળો ફોન છે.
પણ આમ તો કવરની એવી રીતે તોડશો કે આમ એમ લાગે કે હીરા તૂટી જાય, અંદરથી નીકળી જાય.
હીરા તૂટી જાય યાર, હમણાં બે દિવસ હતા ને કારખાને હીરા બહુ તૂટી ગયા છે. આ શું છે? યલો ફાઈવ જી કંઈક છે, જોઈ જોઈએ. First impression.
હા, ફર્સ્ટ ઇમ્પ્રેશન જે હોય, લાસ્ટ ઇમ્પ્રેશન હજી ઘણું બધું અંદરથી નીકળશે. હે, ધીમે ધીમે જો ને, ધીમે ધીમે ખોલે છે. હા,
Make it real. इसमें है કવર.
ખાલી ખોખું કવર હશે આમાં. ઉતાવળ રાખજો ખોલવામાં, ધીમે ધીમે નથી ખોલવાનું.
આ છે કવર,
<laughs>
એની અંદર છે પિન,
આ કવર મોટું જબરું
એની અંદર છે પિન.
અને આ પિન સિમ કાર્ડ કાઢવાની. બીજું શું છે?
આ છે ચાર્જિંગ પિસ્તાલીસ વોલ્ટની cable C type,
ફોન ચાર્જિંગ જોઈ લો, ડટ્ટો છે મોટો જબરો, પિસ્તાલીસ પિસ્તાલીસ વોલ્ટનો ડટ્ટો અને આ સી ટાઈપનો Charging cable.
cable C type.
હાલ એ બધું ગયું ઘરે. ફોન કાઢ જલ્દી.
આ કાગળ
એ કાંઈ નથી, એમ વસ્તુ જ છે. મોટો ફોન નીકળે છે હવે.
અને આ છે ફોન.
હા હા, ફોન.
ખોલો,
હા, વાહે દેખાડ.
દેખાડો.
રિયલમી એન્ડ્રોઈડ પાછળની બાજુ પીળો પીળો કલર દેખાડજો. આ પીળો કલર રિયલમી વાળાનો.
સ્પોર્ટ કાર, બ્લેક સ્પોર્ટ કારનો છે આ. ટીંકા ઓલું કરતો તો હાલે ને,
હા, એ કાઢવાનું જ છે. અત્યારે કાઢવું તો અત્યારે કાઢીને પછી કાઢવું પછી કાઢી, રહેવા દેવાનું નથી, કાઢવાનું જ છે પછી.
કચકડા જેવું છે.
હા, એ કસકડું જ આવે, એમાં કાંઈ આવે નહીં. કેમેરો જો કેવડો મોટો દેખાય.
ઢગ્ગો કેમેરો, ઢગ્ગો ઢગ્ગો કેમેરો, ઢગ્ગો. હેલો
ચાલુ થઈ ગયો છે ફોન, તમને દેખાડું જરૂર.
ઇંગ્લિશ
ચાલુ કરી દેશે.
India,
એ બધું ઓકે મારવા માંડવાનું હોય, બીજું કાંઈ ન હોય એમાં.
enter SIM card, next.
તો ફોન અનલોક unbox કરી નાખ્યો છે અને લીધો છે.
iPhone R Android device. શું કરું?
અને ફોનની કિંમત છે પંદર હજાર રૂપિયા, આઠ એકસો અઠ્યાવીસ એ એમ છે.
Setup using another device, skip. વીસ હજાર કિંમત છે.
પણ આપણે કેટલામાં પડ્યો એ તમને કહું છું. અમારે પંદર હજારમાં પડ્યો છે. હપ્તે લાવ્યા છે, રોકડે લીધોય નથી. ત્રણ હપ્તા કર્યા છે, ત્રણ હપ્તા કર્યા છે અને પંદર હજારમાં પડ્યો છે.
હા, ત્રણ હપ્તા છે.
મતલબમાં હું પંદર હજાર બસો થોડાક વધારે, પણ કાંઈ વાંધો નહીં. બીજું હું પેટર્ન.
આમાંથી કયો દેવાનો? પેટર્ન આપી.
હા, તો બસ આવું છે આ. બીજું હજી કહીશ તમને આગળ. ફોન બોન બધું ખુલી ગયો છે એટલે એ કાંઈ નથી દેખાડવાનું નવીનમાં, પણ બસ આવું જ હતું નાનું અમથું, બીજું કાંઈ હતું નહીં.
જેમ જેમ ફોન ખુલે એમ.
બીજું કહીશ પછી હવે તમને નિરાતે. તો આપણે જોયું ભાઈ, આપણે અનબોક્સિંગ કરી ફોનની, એને મતલબમાં દેખાડ્યું, ખોલ્યું, કારણ કે એનો ફોન છે તો એને જ ખોલવું પડે, આપણે જ કાંઈ બહુ દોઢ થવાય નહીં. તે એને ખોલ્યું ને બધું જોયું, ફોન બોન બધો રેડી છે ને બધું ઓકે છે ને એવી રીતે બધું જોઈ લીધું. હવે થોડુંક તમને હું હરખાઈ દેખાડું, મતલબમાં થોડોક પાસેથી ફોન કા અંદર શું શું છે ને એવું બધું થોડું ઘણું, બહુ ખાસ નહીં પણ ઉપર ઉપરથી તમને કહું. તો જુઓ આ ફોન છે. ફોનમાં તો અત્યારે આગળનો કેમેરો ચાલુ છે એટલે ઊંધું આવશે, પણ નામ છે એનું રિયલમી નાર્ઝો સિત્તેર ટર્બો. બહુ મોટું નામ છે, એટલું બધું મોટું નામ છે, ઓ the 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 O the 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 એટલું આ હું આ એટલું ઓ the the the. તો આનું નામ છે રિયલમી સિત્તેર, રિયલમી નાર્ઝો સિત્તેર turbo five G, five G mobile છે, જે ઓનલાઈન કિંમત એની અઢાર હજાર રૂપિયા હતી, આઠ જીબી રેમ, એકસો અઠ્યાવીસ જીબી મેમરી કાર્ડ, પણ એમાં ત્રણ હજાર રૂપિયાનું કૂપન આપણને મળતું હતું એટલે પંદર હજારે ફોન પડતો હતો આપણને. અને હપ્તે લીધો છે, રોકડે કાંઈ લીધો નથી આપણે, મેં તમને કીધું એમ આપણે હપ્તે લીધો, રોકડે અત્યારે કાંઈ થાય એવો છે નહીં, રોકડે કાંઈ અત્યારે આવે એવો છે નહીં, એટલે હપ્તે લીધો છે ફોન. આમાં જો આપણને શું મળે તો એનું પ્રોસેસર જે છે આમાં તમને દેખાય જ નહીં, પણ પ્રોસેસર છે તોતેરસો, સાત હજાર ત્રણસો diamond diamond city energy processor છે. એમાં પિસ્તાલીસ વોલ્ટનું ચાર્જર છે અને પાંચ હજાર પાંચ હજારની બેટરી છે. કેમેરો છે એ પચાસ મેગાપિક્સલનો છે અને ઓલેડ ડિસ્પ્લે છે, જે ત્રણ ચાર પ્રકારની આવે ને, એલસીડી ડિસ્પ્લે, એમોલેડ ડિસ્પ્લે, ઓલેડ ડિસ્પ્લે, આ ઓલેડ ડિસ્પ્લે છે. અને લગભગ આમાં મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી ફોર કે રેકોર્ડિંગ થાય છે અને ફોર કે વસ્તુ જોઈ પણ એકવીસ એવી. તો હાલો એ બધું કહી દીધું. હવે અંદર ખોલીને તમને દેખાડું પાસેથી ફોન, અત્યારે કાંઈ નથી. તો આ ખોખ ખોલવી છે, એની પછી આ ખબર જ છે તમને, તો એ દેખાડી દઉં જલ્દી જલ્દી. આ કવર એક આવશે અંદર, કવર છે, એક સિમ કાર્ડ કાઢવાની પિન લગભગ હતી, આ સોરી સિમ કાર્ડ કાઢવાની એક પિન અહીંયા મૂકી દઈએ જલ્દી જલ્દી. ખાલી વસ્તુ તમને ફોન જ વધારે દેખાડશે, બીજું કાંઈ દેખાડ નથી. આ એક ફોન છે, ઘડીક મૂકી. આ પિસ્તાલીસ વોલ્ટનું ચાર્જર છે, આમાં લખ્યું નથી, આ છે છે સોરી લખ્યું છે પિસ્તાલીસ વોલ્ટ, પણ ઊંધો ફોન છે એટલે ઊંધું જ દેખાશે. આ ટાઈપ સી મુજબ જાડી પિન આવે ને આપણે પાતળી નહીં જાડી પિન, એ જાડી પિન ટાઈપ સીનું ચાર્જિંગ છે. બસ બીજું કાંઈ છે નહીં, આ ખોલ ખાલી છે. આ છે ફોન આપણો, પાછળથી પીળો પીળો કલર. આ ફોન તમને પાસેથી દેખાડું. આ થોડુંક મોટું છે પણ એ નહીં આપણે બહુ કંઈ કામનું નથી, જે આપણે વસ્તુ જે કામની છે ફોનની અંદર છે અને એ જ આપણે કામની છે બહુ. બાકી જે કેમેરા મોટું છે ને આ છે ને તેવું છે ને એવું આપણે ન જોવાનું હોય. તો જો આ ફોન મોટો જબરો, આ પીળો પીળો ફોન.
દેખાડું ચાલુ કરીને જો. પેટર્ન પેટર્ન નાખીને ભાઈએ હું નાખી તો યાદ જ નથી મને, બહુ કરી. હા, ખુલી ગયો ફોનમાં તો એવું કંઈ ખાસ નહીં ઓલું આવે, પણ પછી બસ એવું કંઈ ખાસ છે નહીં, બસ એટલું જ છે. અને આ ખાલી આમ તમને એટલો ખાલી દેખાડવાનો તો ફોન, બાકી કાંઈ નહોતું દેખાડવાનું. અને આપણે ભાઈ હાટું લઈ લીધો છે, ઘણા સમયથી લેવા લેવો થતો હતો. જે જૂનો ફોન હતો એ બહુ કાંઈ હાલતો નહોતો, વારા ઘડીએ બંધ થઈ જતો હતો, સોટી જતો હતો ને એવું બધું હતું. અને લેવાનો હતો અને હપ્તે મળી ગયો આપણને. હું હપ્તે ન મળ્યો તો કાંઈ લેવાનો નહોતો, આપણે હપ્તે મતલબમાં મળી ગયો છે એટલે લઈ લીધો. પછી ખોટી ઉપાધિ નહીં આપણે હું. તો બસ આવું જ હતું આ વિડીયોમાં, બહુ કાંઈ ખાસ હતું નહીં. ખાલી તમને દેખાડો તો ભાઈ ભાઈનો ફોન, ભાઈએ ફોન લીધો એ ફોન દેખાડો તો બીજું કાંઈ હતું નહીં. વીડિયો જો ગમો ગમો હોય તો લાઈક બાઈક કરી દેજો થોડો ઘણો. અને ખબર છે મને ઘણા સમય પછી વીડિયો આવ્યો છે, બે મહિના થઈ ગયા, પણ હમણાં કાંઈ ટાઈમ રહેતો નથી, સમય એવો હાલે છે કે વીડિયો બીડીયો ઉતારવાનું મને નથી થતું, એટલે કાંઈ વીડિયો બીડીયો આવતો નથી. કોશિશ કરશું હવે આવતો રહે આગળથી, બાકી તો જે થાય હવે આગળ. તો બસ આ વિડીયોમાં આમ જ હતો. ફોન હતો નાનો તો ભાઈ હાટું મંગાવ્યો હતો, બાકી કાંઈ ખાસ છે નહીં. વીડિયો ગમે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, અને કાંઈ કેવું કારું હોય તો કોમેન્ટ પણ કરી દેજો. હવે મળશું ક્યારેક બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો હાલો, જય હિન્દ, જય ભારત. રજા લેવી તો બાય બાય.